સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો અડસઠ, વિભાગ બીજો આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્યમાં કરોડરજ્જુ અને જીવન ઊર્જા વિશે આગળ સમજીએ. કરોડરજ્જુ સ્પાઇનલ કોર્ડ એવરેજ બેતાલીસથી પિસ્તાલીસ સેન્ટીમીટર એટલે કે સત્તરથી અઢાર ઇંચ લાંબી હોય છે, એટલે કે માણસના એક હાથ જેટલી લંબાઈ તેની કરોડરજ્જુની હોય છે. ડાયામીટર એવરેજ બે સેન્ટીમીટર છે અને મણકા વિના ફક્ત સ્પાઇનલ કોર્ડનું વજન ફક્ત પાંત્રીસ ગ્રામ હોય છે. ઉપરથી નીચે તરફ વહેતી જીવન ઊર્જા મસ્તકમાં થઈને કરોડરજ્જુની વર્ટિબ્રલ કેનાલમાં પ્રવેશે છે. ત્યારબાદ જ્ઞાનકોશ, જ્ઞાનતંતુ વગેરેના સંસર્ગમાં આવ્યા બાદ મોટાભાગની જીવન ઊર્જા ચેતન ઉર્જામાં રૂપાંતરિત થતી જાય છે. જીવન ઊર્જા સૌથી ઉપર સહસ્ત્રાર ચક્રમાં પ્રવેશી દિમાગમાં થઈને વર્ટિબ્રલ કેનાલમાં થઈને નીચેના છેલ્લેના ચાર મણકા ફ્યુઝ થયેલા હોય છે તે કોકિક્સ પાસેથી વધારાની જીવન ઊર્જા બહાર નીકળી જાય છે. આ બહાર નીકળતી જીવન ઊર્જા તે ચેતન ઊર્જા જ હોય છે. તે ચેતન ઉર્જાનું આભામંડળ રચાય છે. શરીરમાં પ્રવેશે છે તે જીવન ઊર્જા હોય છે. પછી તે જીવન ઊર્જા દ્વારા દિમાગ અને શરીર ઉર્જિત થાય ત્યારે તે જીવન ઉર્જામાંથી ચેતન ઊર્જા ઉત્પન્ન થાય છે. તેમજ આ આખી વર્ટિબ્રલ કેનાલના દરેક મણકાઓની વચ્ચેથી પણ જીવન ઊર્જા વહેતી રહેતી હોય છે, જેના દ્વારા આખા શરીરમાંથી પસાર થઈને શરીરને ઉર્જિત કરે છે. ત્યારે પણ તે ચેતન ઊર્જા જ હોય છે. તે ચેતન ઊર્જા શરીરની બહાર નીકળી આખા શરીર ફરતે પ્રવાહિત થતી રહે છે. તે પણ ચેતન ઊર્જા હોય છે, જેને આપણે આભામંડળ, તેજોમંડળ કે ઓરાથી ઓળખીએ છીએ. તે આ ચેતન ઊર્જા હોય છે. જીવન ઉર્જામાંથી ચેતન ઉર્જામાં કઈ રીતે રૂપાંતરણ થાય છે તેના વિશે ચેતન ઉર્જાના પ્રકરણમાં સમજીશું. કરોડરજ્જુ અને જીવન ઊર્જા વિશે આટલી મુખ્ય મુખ્ય જાણકારી મેળવી તેના પરથી સમજાઈ ગયું હશે કે પશુ પ્રાણીઓ કરતાં મનુષ્યની ઉત્ક્રાંતિ કઈ રીતે ઝડપી થઈ શકી અને પશુ પ્રાણીઓ કરતાં મનુષ્ય વધારે જ્ઞાની કઈ રીતે થઈ શક્યો. કરોડરજ્જુ વર્ટિકલ પોઝિશનમાં રહેવા લાગી, તેથી બીજા બધા પશુ પ્રાણી કરતાં મનુષ્ય સાવ અલગ થતો ગયો. એક સાવ અલગ જાતિ પ્રજાતિ તરીકે મનુષ્ય જાતિ વિકસિત થવા લાગી.
કરોડરજ્જુની પોઝિશન વર્ટિકલ હોવાના કારણે મનુષ્ય જાતિમાં ઉર્જાની પ્રક્રિયા વધુ પ્રમાણમાં થવા લાગી. તેના કારણે વ્યવસ્થિત રીતે જ્ઞાનની પ્રક્રિયા પણ થવા લાગી. તેથી માનવી બીજા પશુ પ્રાણીની સરખામણીએ વધારે જ્ઞાની અને સમજદાર થતો ગયો. જ્ઞાન દ્વારા બુદ્ધિની પ્રક્રિયા થવા લાગી. ભાવ વિચારો ઉત્પન્ન થવા લાગ્યા. વિચાર શક્તિ ખીલવા લાગી. તેથી માનવીમાં સામાજિક તેમજ માનસિક ઉત્ક્રાંતિનો વિકાસ પણ શક્ય બન્યો. મનુષ્ય જાતિ જ્ઞાન દ્વારા વિકસિત થવા લાગી ત્યારબાદ માનસિક અને સામાજિક ઉત્ક્રાંતિ પણ થવા લાગી. વિચારશક્તિ દ્વારા સુખ, સગવડતાઓ, સુવિધાઓ વિશે વિચારતો થયો. તેને કારણે માનસિક અને સામાજિક ઉત્ક્રાંતિ માટે અછત, અસુવિધા, અસુરક્ષા, અભાવ વગેરે પણ મુખ્ય પરિબળો સાબિત થયા. જો જ્ઞાન હોય તો જ આ પરિબળો કામ કરે. જો જ્ઞાન નથી તો આ પરિબળોનો કોઈ મતલબ રહેતો નથી. તેથી આત્મતત્વના સાતમા રૂપાંતરણ સુધીના જીવોમાં અછત, અસુવિધા, અસુરક્ષા, અભાવ જેવા પરિબળો બહુ અસરકારક હોતા નથી. તે બધા પશુ પ્રાણીઓને અછત, અસુવિધા, અસુરક્ષા, અભાવ ન હતા એવું નથી, પરંતુ તેની સમજ ન હતી, એવો વિચાર કરી શકતા નહીં. વિચાર કરી શકાય એટલું જ્ઞાન ન હતું. અછત, અસુવિધા, અસુરક્ષા, અભાવ જેવા પરિબળો ઉત્ક્રાંતિ માટે કઈ રીતે કામ કરે છે તે જોઈએ. માનવના અને વાનરના એ પૂર્વજો શાકાહારી હતા. તેથી જ્યાં ગાઢ જંગલો હોય ત્યાં તેઓ ઝાડ પર વસવાટ કરતા. પરંતુ જો ખોરાક પાણીની અછત થાય તો ખોરાક પાણીની શોધમાં બીજે બધે પણ ભટકવું પડતું. તેથી ત્યારનો માનવ ધીમે ધીમે શિકાર કરતા શીખ્યો. શિકાર કરવા માટે આગળના બંને પગનો ઉપયોગ હાથ તરીકે થવા લાગ્યો. હાથ દ્વારા પથ્થર કે ઝાડની ડાળીઓ હથિયાર તરીકે ઉપયોગ કરતા શીખ્યો. તેથી બંને હાથનો વધુ સારી રીતે વિકાસ થતો ગયો અને જ્ઞાન દ્વારા વિચારશક્તિ ખીલવા લાગી. તેથી હથિયારો બનાવતા પણ શીખ્યો. ખોરાકની અછત દૂર થઈ, કારણ કે માનવ શાકાહારી સાથે માંસાહારી પણ બન્યો. માનવ શરીરની મૂળભૂત ડિઝાઇન જોઈએ તો માનવી શાકાહારી હોય છે. પછી ધીમે ધીમે ચાર પગે ચાલવાને બદલે પાછળના બે પગનો ચાલવા માટે ઉપયોગ કરતા શીખ્યો. તેથી બે હાથથી હથિયાર પકડીને બે પગથી ચાલતા દોડતા શીખ્યો. તેના કારણે પહેલાંની અસુવિધા અગવડતા અમુક અંશે દૂર થઈ. તમે આજે પણ ઘણા વાંદરાઓને હાથમાં ફળ લઈને બે પગે થોડું ઘણું ચાલતા જોયા હશે.
પછી ત્યારનો માનવ ઝાડ પરથી નીચે ઉતરી ગુફામાં વસવાટ કરવા લાગ્યો. પહાડ કે મોટી શિલાઓનો સહારો લઈ વેલપત્તાની આડાશ ઊભી કરી અંદર રહેવા લાગ્યો. તેથી સુરક્ષા મળી. ગુફાના મુખ પાસે વેલપત્તાઓની આડશો ઊભી કરવી, મોટા પથ્થરો, શિલાઓ આડી રાખવી વગેરે કામો સામાન્ય લાગે, પરંતુ ત્યારના એ આદિમાનવને એટલું શીખતા પણ સેંકડો વર્ષો લાગ્યા હોય. કારણ કે બંને હાથનો વ્યવસ્થિત ઉપયોગ કરતા આવડે તો જ કોઈ પણ કાર્ય થઈ શકે અને સુરક્ષા મેળવવા ત્યારના એ આદિમાનવોમાં જ્ઞાનની પ્રક્રિયા થવા લાગી. અત્યારે પણ જે માણસ જિંદગીના અનુભવોથી શીખતો જાય છે તેમ તેનામાં જ્ઞાનની પ્રક્રિયા થતી જાય છે. ત્યારના એ આદિમાનવે અછત, અસુવિધા, અસુરક્ષાની જે પરિસ્થિતિ હતી તેનો સ્વીકાર ન કર્યો, તેથી તે વિષમ પરિસ્થિતિઓ સામે ઝઝૂમતા શીખ્યો. જ્યારે વાનરોએ તે અછત, અસુવિધા, અસુરક્ષાની વિષમ પરિસ્થિતિની સમજ ન થઈ, જ્ઞાન ન થયું, તેથી વાનરોએ તે બધી પ્રતિકૂળ પરિસ્થિતિઓને સ્વીકારી લીધી, તેથી તેની ઉત્ક્રાંતિ અટકી ગઈ. પ્રતિકૂળ પરિસ્થિતિનો સ્વીકાર કરવો તેનો મતલબ વિવશતા, લાચારીનો સ્વીકાર કરવો. કારણ કે વિપરીત પરિસ્થિતિનો સ્વીકાર કરવો કે અસ્વીકાર કરવો તે પણ ભૌતિક જ્ઞાનની જ પ્રક્રિયા છે. જો ભૌતિક જ્ઞાન હોય તો જ પ્રતિકૂળ પરિસ્થિતિનો પ્રતિકાર થઈ શકે છે. જો અછત, અસુવિધા, અસુરક્ષા, અભાવની સમજ ન હોય તો તે પરિસ્થિતિનો સ્વીકાર થાય છે. જો જ્ઞાન નથી તો અછત, અસુવિધા, અસુરક્ષા, અભાવ વગેરેની પણ સમજ નથી હોતી. તેથી તેને માટે છત કે અછત, સુવિધા કે અસુવિધા, સુરક્ષા કે અસુરક્ષા બધું જ સરખું હોય છે. જ્ઞાન હોય તો જ અછત, અસુવિધા, અસુરક્ષા, અભાવ વગેરેની વિવશતા, લાચારીનો અનુભવ થાય છે. પ્રતિકૂળ પરિસ્થિતિ સમજાય છે. જો સમજાય છે તો દૂર કરવાની કોશિશ પણ થાય છે. જો સમજણ જ નથી કે સારી પરિસ્થિતિ કેવી હોય તો દરેક પરિસ્થિતિની સ્વીકૃતિ થાય છે. કારણ કે સમજણ નથી, જ્ઞાન નથી તો સભાનતા પણ નથી, જાગૃત અવસ્થા પણ નથી. ભૌતિક જગતમાં રહેવું હોય તો ભૌતિક જ્ઞાન પણ હોવું જોઈએ અને શરૂઆત ભૌતિક જ્ઞાનથી થાય, ત્યારબાદ આધ્યાત્મનું જ્ઞાન થાય, ભાન થાય, બોધ લાગે અને આધ્યાત્મનો બોધ લાગ્યા પછી અછત, અભાવ, અસુવિધા, અસુરક્ષા એવું કંઈ રહેતું જ નથી. પરંતુ એ તો બધી પછીની વાતો છે. ભૌતિક જગતમાં રહેવા માટે તો ભૌતિક જ્ઞાન જ જોઈએ.
તે ભૌતિક જ્ઞાનની પ્રક્રિયા આદિમાનવમાં થઈ શકી, વાનરમાં ન થઈ શકી. તેથી માનવની ઉત્ક્રાંતિ થઈ શકી. તે જ્ઞાનની પ્રક્રિયા માટે પણ કરોડરજ્જુએ જ ભાગ ભજવ્યો કહેવાય. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્ય ચાલુ રહેશે.